અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ અનામતમાં ક્રિમિલેયર મુદ્દે સુપ્રીમ કોર્ટના ચુકાદા સામે દેશભરના વિવિધ આદિવાસી અને દલિત સંગઠનોને ભારત બંધનું એલાન કર્યું છે. જોકે મેઘરજમાં ભારત બંધને પ્રતિસાદ મળ્યો છે. સુપ્રીમ કોર્ટ થોડા દિવસો અગાઉ અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ અનામતમાં ક્રિમિલેયર લાગુ કરવા માટે આદેશ આપ્યો હતો. કેટલાક એસટી સમુદાયો આ ચુકાદાથી નારાજ છે. સુપ્રીમ કોર્ટના નિર્ણય સામે વિરોધ દર્શાવતા આરક્ષણ બચાવો સંઘર્ષ સમિતિએ 21 ઓગસ્ટ એટલે કે આજે ભારત બંધની જાહેરાત કરી છે. ત્યારે મેઘરજમાં ભારત બંધના એલાનને પ્રતિસાદ મળ્યો છે. નગરમાં સમાજ દ્વારા રેલી યોજી વિરોધ નોંધાયો હતો. બંધના એલાનના પગલે બજારો બંધ રહ્યા હતા. વેપારીઓ દુકાનો બંધ કરી ભારત બંધના એલાનને સમર્થન આપ્યું હતું.
1 ઓગસ્ટના રોજ માનનીય નામદાર સુપ્રીમ કોર્ટના જજમેન્ટમાં જે અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિનો જે વર્ગીકરણ મુજબ ક્રિમિનલ દાખલ કરવામાં જે પ્રમાણેની એમણે હુકમ કર્યો છે, એ બાબતે અનુસૂચિત જાતિના અથવા તો અનુસૂચિત જનજાતિના વ્યક્તિઓ સાથે કોઈપણ પ્રકારની કોઈ ચર્ચા કર્યા વગર અથવા તો ડિબેટ કર્યા વગર સીધો જ આ કોલેજિયમની પદ્ધતિથી જે હુકમ પસાર કરવામાં આવ્યો છે, તેનો સદર આજરોજ અમે મેઘરજ તાલુકામાં, અરવલ્લી જિલ્લામાં પણ સદર ભારત બંધનું એલાન અમે આપેલ છે. અને આજે સુલેહ શાંતિનો ભંગ વગર ભારત બંધના એલાનમાં અમે સૌ જોડાઈ અનુસૂચિત જાતિના લોકો, અનુસૂચિત જનજાતિના લોકો સાથે મળી અને કામગીરી હાથ ધરી હોય, એ સંદર્ભે જ્યારે નામદાર સુપ્રીમ કોર્ટે આવું જજમેન્ટ પસાર કર્યું હોય, ખૂબ જ દુઃખની બાબત છે. જ્યારે હજી પણ પછાત લોકો પોતાની સ્કોલરશીપથી અભ્યાસ કરતા હોય, તે સમયે આવું જજમેન્ટ આપવું ખરેખર લોકોના ગળામાં તલવાર મારે સમાન છે. તેથી અમે ભેગા થઈને વિરોધ દર્શાવીએ છીએ. જય ભીમ, જય જોહાર.
હિતેન્દ્ર પટેલ, અરવલ્લી.